નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આજના હવામાન સમાચાર. પાકિસ્તાન કરશે હુમલો, કોંગ્રેસે કર્યું આંદોલન, સરકારનો મોટો નિર્ણય. ગુજરાતને મોટી ભેટ, ઉત્તરાયણમાં મોટી ઘટના, ગુજરાતનો વિકાસ થયો. આજથી નવો નિયમ લાગુ, પાન કાર્ડની અંદર પાંચ લાખ રૂપિયાની લોન, બે હજાર છવ્વીસમાં વીજળી બિલ જીરો, પૈસા ડબલ કરવાની યોજના. રાહુલ ગાંધી ગુજરાત આવશે, ભારતીયો બહાર ન નીકળો ચેતવણી. કેન્સરની વેક્સિન બે હજાર છવ્વીસમાં બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા. સોના ચાંદીના ભાવની ભવિષ્યવાણી. આજના ખેડૂત સમાચાર, ખેડૂતોના દેવામાફી અંગે મોટા સમાચાર. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજના હવામાન સમાચાર. મિત્રો, ઉત્તરાયણના દિવસે ગુજરાતમાં ભારે ઠંડી છે અને મિત્રો, ગુજરાતમાં ઠંડીને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. મિત્રો, આજે કચ્છના નલિયામાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે અને તે સાથે મિત્રો, રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. મિત્રો, ઉત્તર પૂર્વીય ઠંડા પવનોને લીધે આજે ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. મિત્રો, આજે ગુજરાતની અંદર તાપમાનની વાત કરીએ તો મિત્રો, આજે ગાંધીનગરમાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું, અમદાવાદની અંદર અગિયાર પોઈન્ટ છ ડિગ્રી. અને મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં હજી પણ ઠંડીનું જોર વધવાની શક્યતા છે. અને મિત્રો, ખાસ કરીને ઉત્તરાયણ પછી મિત્રો, ગુજરાતમાં ભારે ઠંડી જોવા મળશે તેવું અત્યારે હવામાન વિભાગ જણાવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પાકિસ્તાન કરશે હુમલો. મિત્રો, ભારતમાં પાકિસ્તાનીઓ ઘૂસ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આજે સાંજે પાંચ શંકાસ્પદ પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા અને તેથી મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આજે ખડખડાટ મચી ગયો છે. મિત્રો, ભારતીય જવાનોએ નૌશેરામાં ડ્રોન પર મશીન ગનથી ફાયરિંગ કર્યું હતું અને મિત્રો, આશંકા છે કે ડ્રોન દ્વારા હથિયારો કે નશીલા પદાર્થોની ખેપ ફેંકવામાં આવી હોય અને મિત્રો, જેને પગલે અત્યારે સરહદી વિસ્તારમાં સઘન ઓપરેશન શરૂ કરાયું છે. અને મિત્રો, થોડાક દિવસ પહેલા જ બોર્ડર પરથી પિસ્તોલ અને ગ્રેનાઇટનો જથ્થો ઝડપાયો હતો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કોંગ્રેસે કર્યું આંદોલન. મિત્રો, ગુજરાતના કોંગ્રેસના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગામાં કરાયેલા ફેરફારો અને મિત્રો, નવી જોગવાઈના વિરોધમાં રાજ્યભરમાં ધરણા પ્રદર્શન કર્યા છે. અને મિત્રો, આજે કોંગ્રેસે રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત કરી છે. અને મિત્રો, કોંગ્રેસના અગ્રણીઓએ જણાવ્યું છે કે યુપીએ સરકાર દ્વારા શરૂ કરાયેલી આ યોજનાનો મુખ્ય હેતુ દરેક ગ્રામીણ પરિવારને સો દિવસની રોજગારની ખાતરી આપવાનો હતો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના અલગ અલગ શહેરોમાં ટ્રાફિકની વ્યવસ્થા જાળવવામાં ટ્રાફિક પોલીસને મદદરૂપ થઈ રહેલા ટીઆરબીના જવાનોને માનદ વેતનમાં દૈનિક એકસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો, જે હવે ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવતા જવાનોને દૈનિક ત્રણસોના બદલે ચારસો ને પચાસ રૂપિયા વેતનની ચૂકવણી કરાશે. અને મિત્રો, રાજ્ય સરકારના આ નિર્ણયથી રાજ્યભરમાં ટીઆરબીના ફરજ બજાવતા દસ હજાર જવાનોને મોટો ફાયદો થશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતને મોટી ભેટ. મિત્રો, મારુતિ સુઝુકી ઇન્ડિયાના બોર્ડ ગુજરાતમાં ઉત્પાદન ક્ષમતા વધારવા માટે ચાર હજાર નવસો ને સાહીઠ કરોડના જમીન સંપાદન પ્રવાસને મંજૂરી આપી છે. મિત્રો, વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં થયેલી આ જાહેરાત મુજબ કંપનીની ખોરેજ જીઆઈડીસીમાં જમીન સંપાદિત કરશે અને મિત્રો, જેનાથી વાર્ષિક દસ લાખ યુનિટનું વધારાનું ઉત્પાદન શક્ય બનશે. મિત્રો, કંપનીનું આગામી પાંચ છ વર્ષમાં ભારતમાં કુલ સિત્તેર હજાર કરોડનું રોકાણ કરવાનું પણ આયોજન છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ઉત્તરાયણમાં મોટી ઘટના. મિત્રો, ભાવનગરના ખોડિયારનગર વિસ્તારમાં આજે સાંજે પતંગ લૂંટતી વખતે વીજ કરંટ લાગતા બાર વર્ષીય નિકુંજ ગકુળભાઈ મકવાણાનું મોત નીપજ્યું છે. અને મિત્રો, શીતળા માતાજીના મંદિર પાસે પતંગ લૂંટતા ત્રણેય બાળકોને ઇલેક્ટ્રિક શોર્ટ લાગ્યો હતો. અને મિત્રો, તેમાં તેર વર્ષીય સેજલ મકવાણા અને મિત્રો, પંદર વર્ષીય ખુશી મકવાણાને પણ ઈજા પહોંચી છે. અને મિત્રો, ત્રણેયને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અને મિત્રો, જ્યાં ડોક્ટરોએ નિકુંજને મૃતદેહ જાહેર કર્યો હતો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતનો વિકાસ થયો. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વિશ્વભરના લોકોને ગુજરાત પર અતૂટ વિશ્વાસ છે. મિત્રો, વાઇબ્રન્ટ સમિટે ગુજરાતના વિકાસને નવી ઊંચાઈ આપી છે. મિત્રો, રાજ્યભરમાં ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ કરોડનું એફડીઆઈ આવ્યું છે અને મિત્રો, એક્સપોર્ટમાં ગુજરાતનો મોટો હિસ્સો છે તેવું પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, એમએસએમઈની સંખ્યામાં અત્યારે નોંધપાત્ર વધારો થયો છે. અને મિત્રો, નાના શહેરોને વિકાસમાં જોડવાનો અત્યારે નવો પ્રયાસ ચાલુ છે. અને મિત્રો, બે હજાર ચોવીસમાં અઠ્ઠાણું હજાર માઉ થયા અને મિત્રો, અનેક જિલ્લાઓ વિવિધ મેન્યુફેક્ચરિંગ અત્યારે હબ બન્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજથી નવો નિયમ લાગુ. મિત્રો, રેલવે દ્વારા ટિકિટ બુકિંગમાં છેતરપિંડી રોકવા માટે આજથી મહત્વના ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો, હવે માત્ર આધાર ઓથોરિટી આઈઆરસીટીસીના યુઝર્સ માટે જ એડવાન્સ રિઝર્વેશન બુકિંગ છે. અને મિત્રો, એઆરપી ખુલવાના દિવસે જ મધ્યરાત્રે સુધી ટિકિટ બુક કરી શકાશે.
અને મિત્રો, અગાઉ આ સમય મર્યાદા સવારના આઠથી બપોરના બાર વાગ્યા સુધીની જ હતી. અને મિત્રો, જે યુઝર્સના એકાઉન્ટ આધાર સાથે લિંક નથી તેઓ મિત્રો એઆરપીના પ્રથમ દિવસે ટિકિટ બુકિંગ કરી શકશે નહીં તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી પાન કાર્ડની અંદર પાંચ લાખ રૂપિયાની લોન મળવાપાત્ર થાય છે. મિત્રો, હવે માત્ર પાન કાર્ડના આધારે પાંચ લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન મેળવવી ખૂબ જ સરળ બની ગઈ છે. મિત્રો, આજના ડિજિટલ યુગમાં બેંકો તમારા પેપર વર્કને બદલે તમારા સિબિલ સ્કોરને વધુ મહત્વ આપે છે. અને મિત્રો, જો તમારી ઉંમર એકવીસ વર્ષથી વધુની હોય અને મિત્રો, તમારો ક્રેડિટ સ્કોર સાતસોથી લઈને સાતસો પચાસની વચ્ચે ઉપર હોય તો મિત્રો, તમે ઓનલાઈન પ્રોસેસ દ્વારા લોન મેળવી શકો છો. અને મિત્રો, આ પ્રક્રિયા સંપૂર્ણપણે પેપરલેસ છે અને જેમાં મિત્રો ઈ કેવાયસી માટે આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ લિંક હોવું જરૂરી છે. અને મિત્રો, જો આટલું કામ તમારું હશે તો મિત્રો, હવેથી તમને પાન કાર્ડની અંદર જ પાંચ લાખ રૂપિયાની લોન મળવાપાત્ર થાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બે હજાર છવ્વીસમાં વીજળી બિલ ઝીરો થશે. મિત્રો, પીએમ મોદીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં શરૂ કરેલી પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ બે હજાર છવ્વીસ સુધીમાં એક કરોડ ઘરોએ સોલાર પેનલ સજ્જ કરવાનું લક્ષ્ય છે. અને મિત્રો, આ યોજના દ્વારા દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ તમે મેળવી શકો છો. અને મિત્રો, જેનાથી લાખો પરિવારનું વીજળી બિલ ઝીરો થશે. અને મિત્રો, સરકાર આ માટે મહત્તમ ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી પણ આપે છે. અને મિત્રો, અત્યાર સુધીમાં દેશભરમાં સાત પોઈન્ટ સાત લાખથી વધુ ઘરોની અંદર ઝીરો વીજળી બિલનો લાભ લઈ રહ્યા છે. અને મિત્રો, જેમાં ગુજરાત અગ્રેસર છે. મિત્રો, અત્યારે ગુજરાતની અંદર સોલાર લગાવવામાં આવી રહી છે. અને મિત્રો, અત્યારે સરકારનું કહેવું છે કે દેશભરમાં સાત પોઈન્ટ સાત લાખથી વધુ ઘરોએ વીજળી બિલ ઝીરો કર્યું છે અને સોલાર લગાવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પૈસા ડબલ કરવાની યોજના. મિત્રો, બે હજાર છવ્વીસની અંદર આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના સુરક્ષિત રોકાણ અને પૈસા ડબલ કરવા માટેના શ્રેષ્ઠ વિકલ્પ છે. મિત્રો, આ સ્કીમમાં હાલ વાર્ષિક સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ દર મળી રહ્યો છે. અને મિત્રો, જેનાથી રોકાણકારોના પૈસા એકસો ને પંદર મહિનામાં બમણા થાય છે. અને મિત્રો, ઓછામાં ઓછા એક હજારના રોકાણથી આ શરૂ કરી શકાય છે. અને મિત્રો, મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી. અને મિત્રો, આ સરકારી ગેરંટી ધરાવતી યોજના હોવાથી તેમાં મિત્રો જોખમ શૂન્ય છે. અને મિત્રો, મધ્યમ વર્ગના રોકાણકારો માટે તે આકર્ષક સાબિત થઈ રહી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રાહુલ ગાંધી ગુજરાત આવશે. મિત્રો, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રાના ત્રીજા ચરણનો પ્રારંભ આગામી દિવસોમાં અમદાવાદના વિરોચન નગરથી થશે. અને મિત્રો, આ યાત્રાના આયોજન સંપાદનને સફળ બનાવવા અને બોટાદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયમાં તકદીર રાખવાનો છે. અને મિત્રો, કારોબારી બેઠક યોજાઈ હતી અને મિત્રો, બેઠકમાં જાહેરાત કરવામાં આવી હતી કે યાત્રાના સમાપનમાં લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ હાજરી આપશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતીયો બહાર ન નીકળો ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, ઈરાનમાં હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે મિત્રો, ભારતે તેના નાગરિકોને કડક ચેતવણી આપી છે. મિત્રો, વિદેશના સચિવ વિક્રમ મિશ્રાએ સોમવારે જણાવ્યું હતું કે ભારત ઈરાનમાં ચાલી રહેલા જીવલેણ વિરોધ પ્રદર્શનો નજીક નજર રાખી રહ્યું છે. અને તેમણે મિત્રો, ભારતીય નાગરિકોએ ખાસ કરીને એનઆરઆઈ અને ત્યાં રહેતા વિદ્યાર્થીઓને સલાહ આપી હતી કે તેઓ બહાર ન નીકળે અથવા તો પોતાને અશાંતિનો સામનો ન કરે. અને મિત્રો, ભારતીય દૂતાવાસ વિદ્યાર્થીઓ અને અન્ય નાગરિકો પણ સંપર્કમાં છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કેન્સરની વેક્સિન બે હજાર છવ્વીસમાં બની ગઈ છે. મિત્રો, તબીબી વિજ્ઞાનમાં બે હજાર છવ્વીસનું વર્ષ એક ઐતિહાસિક વળાંકરૂપ સાબિત થઈ રહ્યું છે. મિત્રો, ઓક્સફોર્ડ અને મિત્રો, અન્ય સંસ્થાઓ દ્વારા વિકસાવવામાં આવેલી પર્સનલાઇઝડ કેન્સર વેક્સિનના ત્રીજા તબક્કા ટ્રાયલ્સમાં પ્રોત્સાહિત પરિણામો મળ્યા છે. અને મિત્રો, આ રસી દર્દીના રોગ પર રોગપ્રતિકારક શક્તિને કેન્સરના કોષોને ઓળખવા અને મિત્રો, તેનો નાશ કરવા માટે તાલીમ આપે છે. અને મિત્રો, ખાસ કરીને સ્વાદુપિંડ અને ફેફસા કેન્સર સામે આ રસી ખૂબ જ અસરકારક રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા થઈ છે. મિત્રો, બાંગ્લાદેશમાં લઘુમતી સમુદાયો પર હુમલાની ઘટનાઓ અટકવાનું નામ જ લઈ રહી નથી. અને મિત્રો, તાજેતરમાં ખુલના જિલ્લામાં એક હિન્દુ ઓટો રિક્ષા ચાલકની નિર્મમ હત્યા કરવામાં આવી છે. મિત્રો, અજાણ્યા હુમલાખોરોએ આ વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો હતો અને મિત્રો, જેને કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને મિત્રો, બાંગ્લાદેશમાં ચાલી રહેલા રાજકીય અસ્થિરતા વચ્ચે હિન્દુ સમુદાયના લોકોમાં ભય અને રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવની મોટી ભવિષ્યવાણી કરવામાં આવી છે.
મિત્રો, મોતીલાલ ઓસવાલના અહેવાલ મુજબ વર્ષ બે હજાર પચીસમાં ચાંદીએ એકસો ને સિત્તેર ટકા જેવું જંગી રિટર્ન આપ્યું છે. મિત્રો, હવે વર્ષ બે હજાર છવ્વીસ માટે બ્રોકરેજ હાઉસે ચાંદીનો લક્ષ્યાંક ત્રણ પોઈન્ટ વીસ લાખ પ્રતિ કિલોએ રાખ્યો છે. મિત્રો, ઇલેક્ટ્રિક વાહનો અને સોલાર પેનલ્સમાં વધતી ઇલેક્ટ્રિક ડિમાન્ડ તથા સપ્લાયરમાં અછતને કારણે સોના ચાંદીની અંદર અત્યારે તેજી જોવા મળી રહી છે. મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ચાંદીનો ભાવ બે લાખ સાહીઠની આસપાસ પહોંચ્યો છે અને મિત્રો, જે આગામી સમયમાં હજી પણ ઉંચકાય તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજના ખેડૂત સમાચાર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડા અને રાયડાના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે અને મિત્રો, જેને કારણે આજે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. મિત્રો, ત્યાર પછી જોઈએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જમીન રીસર્વે ભૂલ સુધારણા માટે સમય મર્યાદા ફરીથી વધારી દીધી છે અને મિત્રો, જેથી ખેડૂતો સમયસર અરજી કરી શકે. મિત્રો, ત્યાર પછી સરકાર રાજ્યમાં અનિયમિત વરસાદથી પાક બચાવ માર્ગદર્શિકા જારી કરી છે અને મિત્રો, આ અંગે સરકાર દ્વારા ખેડૂતોને સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે અને મિત્રો, સરકારના કાર્યકર્તાઓ અત્યારે સલાહ આપવા માટે પણ ફરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોના દેવામાફી અંગે મોટા સમાચાર આજે સામે આવ્યા છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં ખેડૂતો માટે મોટી રાહત મળવાની શક્યતા છે, કારણ કે મિત્રો, સરકાર તરફથી દેવામાફી અંગે હૈયા ધારણા આપવામાં આવી છે અને મિત્રો, સરકારના સૂત્રો મુજબ ખેડૂતોની આર્થિક સ્થિતિ અને કુદરતી આફતો, પાક નુકસાન અને વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને લોન માફી અથવા તો મિત્રો, વ્યાજમાં મોટી રાહત આપવા પર ગંભીર વિચારણા અત્યારે સરકાર કરી રહી છે. અને મિત્રો, ખાસ કરીને નાના અને શ્રીમંત ખેડૂતોને પ્રાથમિકતા આપવાની ચર્ચા છે. અને મિત્રો, સરકારે ખેડૂતોને અપીલ કરી છે કે તેઓ ચિંતા ન કરે, યોગ્ય સમયે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવશે અને મિત્રો, કોઈ પણ ખેડૂતને અત્યારે એકલા છોડવામાં નહીં આવે તેવું અત્યારે સરકાર તરફથી જાણવા મળ્યું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.